બોલો Swaminarayan ભગવાનની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં સાંખ્ય યોગી ભક્તોના નામ લેખા, એમાં પાંચમું નામ અલૈયા ભક્ત એવું લખ્યું છે. એ અલૈયા ભક્ત એટલે અલૈયા ખાચર નહીં, અલૈયા કહર, આમ કાઠી હરિભગત, કુંડળ ગામના હતા. મહારાજના પ્રથમ દર્શનથી જ એમને સમાધિ થયેલી અને એ ગરબારનો ત્યાગ કરી અને મહારાજની સાથે કાયમને માટે રહ્યા હતા. પાર્ષદ તરીકે મહારાજની સાથે રહ્યા. મહારાજે એમને દાદા ખાચરના કારભારી બનાવેલા. આપણે સાધુ થવા ગયા હોય અને કોઈ ભગતનું કામ આપણને સોંપી દે, કેમ થાય? એક તો ત્યાગી અને દાદા ખાચર એમની બધી જમીનનું કારભારું કરવાનું, જમીન હાચવવાની. પણ મહારાજનો એમના હૃદયમાં નિશ્ચય હતો કે જેમ મહારાજ કહે એમ કરવું ને એને રાજી કરવા. એટલે મહારાજની સાથે પણ રહેતા પાર્ષદ તરીકે, જીવનભર ત્યાગી રહ્યા અને દાદા ખાચરનું કારભારું પણ કરતા. બુદ્ધિશાળી હતા, વ્યવહાર કુશળ હતા. એકવાર મહારાજ ગઢપુરમાં બિરાજમાન હતા. મહારાજે કહ્યું કે લક્ષ્મીવાડીએ જવું છે. એટલે નાન ખાચર માણકી લાવ્યા. મહારાજ માણકી ઉપર બિરાજમાન થયા. આ અલૈયા ભક્ત વગેરે પણ મહારાજની સાથે લક્ષ્મીવાડીએ આવ્યા. લક્ષ્મીવાડીમાં મહારાજ આથમણી બાજુ બળદ બાંધવાનો એક માંડવો હતો, જ્યાં બળદ બાંધ્યા હોય. મહારાજ એ તરફ ગયા.
પછી જ્યાં બેઠક, આજે પણ એને બેઠક કહેવાય છે લક્ષ્મીવાડીમાં, ત્યાં મહારાજ આવીને બિરાજમાન થયા. એટલે મહારાજે કીધું, સવારના સમયે મહારાજ પધાર્યા હતા, સવારના આઠ નવ વાગ્યા હોય. મહારાજે કીધું, ગઈ રાત્રે સાંજે અમે જમ્યા નથી એટલે અમને ભૂખ બહુ લાગી છે. ત્યારે આ અલૈયા ભક્ત અને એક કાળા ભગત હતા પાર્ષદ, એમણે કીધું, મહારાજ દિવાળી દીઠી અને કોઠીંબી મીઠી. એમાં તો આમાં ખેતી કરી હોય ને એને ખ્યાલ આવે. આ દિવાળી પછીનો ટાઈમ હશે કે મહારાજ દિવાળી દીઠી અને કોઠીંબી મીઠી. એમ કોઠીંબુ કેવું હોય? કડવું હોય બહુ, પણ એ પાકે ને એટલે બહુ મીઠું થાય. પાકે પછી મીઠું. એમ દિવાળી પછી કોઠીંબુ મીઠું હોય એકદમ. મહારાજને ભૂખ લાગી હતી એટલે આ ભગત કોઠીંબા લાવ્યા, ત્યાં લક્ષ્મીવાડીમાં હશે. મહારાજની આગળ કોઠીંબાનો ઢગલો કર્યો અને મહારાજે એ વખતે પાર્ષદ મોકલી દીધા હતા કે લાડુબા પાસેથી ઘી વગેરે સામાન મંગાવ્યો. એ લક્ષ્મીવાડી તો જીવબાની કહેવાય ને લાડુબાની રાધાવાડી કહેવાય. પણ મહારાજે લાડુબાને કેવરાવ્યું હશે એટલે પાર્ષદ તુરંત સામાન લેવા, ત્યાં કઈ વાર ન લાગે, મહારાજને ભૂખ લાગી છે અને સીધું સામગ્રી મંગાવ્યું છે. સામાન લાવ્યા એટલે મહારાજે કોઠીંબાનું શાક બનાવ્યું. ભેગા અલૈયા ભગત ને પાર્ષદો હશે, મંગાળો કર્યો હશે અને એ તપેલીમાં ઘીનો વઘાર લીધો અને બાટીઓ મહારાજે બનાવી, બાટીને ઘીમાં પલાળી, કોઠીંબાનું સરસ શાક કર્યું મહારાજે ઘીમાં વઘારીને. ત્યાં તો આ બાજુ બ્રહ્મચારી મહારાજ ગોરસ અને પાપડ લાવ્યા. તો મહારાજે ત્યાર પછી મહારાજ જમવા બેઠા. શાક, કોઠીંબાનું શાક ક્યારે ઠાકોરજીને ધરાવ્યું છે? હવે તો કોઠીંબુ મળે ક્યાંથી? અત્યારે તો બહુ સારું સારું મળે તો કોઠીંબાના શાકની જરૂર ન પડે.
પણ એ બધું એ વખતે દેશી હતું. જમીનમાં યુરિયા નહીં, કોઈ દવાઓ નહીં, એકદમ પ્રાકૃતિક ને ઓર્ગેનિક ખેતી. એની મીઠાશ, અને મીઠાશ તો પાછું બહુ ઝાઝા વાના નહોતા ને એની મીઠાશ હતી. અત્યારે તો મેનુ ઝાઝું હોય અને પાછી ભૂખ ન હોય અને મેનુ ઝાઝું, એટલે પહેલાં તો ભૂખ લાગે અને મેનુ થોડું એટલે મીઠું બહુ લાગે, અને પાછું બધું એ પ્રાકૃતિક ને ઓર્ગેનિક એટલે મીઠાશ પણ હતી. એ મહારાજ કોઠીંબાનું શાક, બાટી, ગોરસ એટલે દહીં, સરસ મજાનું મીઠું દહીં, પાપડ મહારાજજીમાં. અને એ થાળની પ્રસાદી મહારાજે આ અલૈયા ભગત અને કાળા ભગતને આપી. પછી મહારાજ સભા કરીને બેઠા, ત્યાં સંતો બધા આવી ગયા હતા. બેઠકે સભા થઈ ગઈ. મહારાજે સંતોને પૂછ્યું કે તમને ગાઢ સંકલ્પ કેટલા થાય? ગાઢ સંકલ્પ થાય તમને? એટલે મુક્તાનંદ સ્વામીએ કીધું, મહારાજ એ ગાઢ સંકલ્પનો તો કાંઈ ગણતા પાર આવે નહીં, એટલા સંકલ્પો થાય છે. આપણને થતા હશે ગાઢ સંકલ્પ થાય? મહારાજે સુરા ખાચરને પૂછ્યું હતું, અરે ભણ્યું મહારાજ તમે મળ્યા ને હવે ગાઢ સંકલ્પ કાણું નો? પણ મુક્તાનંદ સ્વામીએ કીધું કે મહારાજ ગાઢ સંકલ્પ તો પાર ન થાય એટલા થાય છે. તો મહારાજે દરબારને કીધું, દરબાર આ મુક્તાનંદ સ્વામી આમ કહે છે. અરે ભણ્યું મહારાજ, તમણો ને અમણો ગુરુ મુક્તાનંદ, એને જો ગાઢ સંકલ્પ થતા જ તો અમને તો થતા જ હોય ને, પણ ઓળખે કોણ? એટલે લગભગ આ સભામાં આપણને કોઈને ગાઢ સંકલ્પ થતા કે થાય છે? મહારાજે હરિભક્તો બેઠા છે આ બધા અલૈયો ભક્ત એટલે અલૈયા કહર મહારાજના પાર્ષદ, આ કાળા ભગત, બીજા બધા હરિભક્તો બેઠા છે. મહારાજ કે તમને ગાઢ સંકલ્પ થાય છે? હરિલીલામૃતમાં પ્રસંગ લખ્યો.
એક બે જણ બોલિયા ત્યારે, નથી થાતા સંકલ્પ અમારે. સુરા ખાચરની જેમ જવાબ આપી દીધો, મહારાજ અમને તો કાંઈ હવે સંકલ્પ થતા નથી. અલૈયો કહોર બોલ્યા એમ, મુઠ્ઠીમાંથી રેતી વહે જેમ. પણ આ અલૈયા ભક્ત બેઠા હતા ને, એમણે તો હાથમાં ઓલી ધૂળ લઈને આમ ધાર કરી, મહારાજ આવા ઘાટ સંકલ્પ થાય છે. ઘાટ સંકલ્પ થાય અખંડ, ક્યારે સારા કે નરસા પ્રચંડ. પછી શ્રીમુખથી સાક્ષાત ઘાટ સંકલ્પની કરી વાત. અલૈયા ભક્તએ આવું કહ્યું. પછી મહારાજે પોતે ઘાટ સંકલ્પની વાત કરી. મહારાજ એ લક્ષ્મીવાડીમાં એ આંબા નીચે બેઠકે બિરાજમાન હતા. આગળ આ સભા બેઠી હતી અને મહારાજે ઘાટ સંકલ્પની વાત કરી. પછી શ્રીમુખથી સાક્ષાત ઘાટ સંકલ્પની કરી વાત. ઘાટ મનમાં નિરંતર થાય, જોતા જ્ઞાનીને તરત જણાય. મહારાજ કે ઘાટ સંકલ્પન તો નિરંતર થાય છે, પણ જ્ઞાની હોય ને એને ખબર પડે, એને ઓળખાય. જ્ઞાની ઓળખે મન તણા ઘાટ, અણસમજુ ન જાણે તે વાટ. જ્ઞાની હોય એને મનના ઘાટ એ ઓળખાય, જાણે. બીજાને તો એ રસ્તો જ નથી ને એની વાટ જ નથી. આપણે જ્ઞાની કે અજ્ઞાની? હે, આપણે તો ઓળખીને આપણા ઘાટ સંકલ્પને. મહારાજ કે આ દીનાનાથ ભટ્ટ જેવા હોય એને સ્થૂળ ઘાટ દેખાય, સૂક્ષ્મ તો નહીં. મનનું સ્વરૂપ જ સંકલ્પ વિકલ્પ રૂપ છે.
એ જ એનું સ્વરૂપ. એ સંકલ્પ વિના રહે જ નહીં. પણ આવી વાત થાય, મુક્તાનંદ સ્વામીએ કીધું હોય કે અમને તો મહારાજ ઘાટ સંકલ્પ અપાર થાય છે, તો અજ્ઞાની હોય ને બેઠા હોય એને એમ થાય, ઓ આ સાધુને આને ઘાટ સંકલ્પ થતા હશે. મહારાજ એવી વાત કરી આમાં, એટલે બધી કડીઓ હું બોલતો નથી. કે અજ્ઞાની હોય તો એને અભાવ આવે સંતનો, કે સ્વામીને આવા ઘાટ સંકલ્પ થાય છે. કહે ઘાટ ગળે મન જ્યારે, સંત તે કહીએ કેમ ત્યારે. એને સંત કેમ કહેવાય? ઘાટ સંકલ્પ થાય છે એવું અજ્ઞાની હોય એને થાય. પણ મૂર્ખ જાણે નહીં મર્મ, ઘાટ સંકલ્પ મનનો છે ધર્મ. મનનો સ્વભાવ જ એ છે, એનું સ્વરૂપ જ એ છે કે સંકલ્પ વિકલ્પ થાય. આપણને મન ન હોય તો સંકલ્પ ન થાય. મન તો છે ને કે નથી? છે કે નથી? ઘણાને આંખ ન હોય, એ મન ન હોય, પણ આપણે મન તો છે જ બધા પાસે, છે કે નહીં? પછી અટાણે અહીંયા હોય કે નહીં એ વાત જુદી, અત્યારે આપણે આ સભામાં હોય કે નહીં એ વાત જુદી, પણ એ બહાર ગયું હોય. પણ મન તો છે, મન છે એટલે સંકલ્પ વિકલ્પ હોય, એનું સ્વરૂપ જ એ છે. પણ મન તો ચડી જાય છે ચાળે, સાચા સંત તેને પાછું વાળે. આ ભક્ત અને અભક્ત, જ્ઞાની અજ્ઞાની, એમાં આ ફેર. ભગવાનના સંત હોય, ભગવાનના ભક્ત હોય, એ મન બીજે ચાળે જવા જાય ને તો પાછું વાળી લે બરબર. એને ઉત્થાનને ઓળખે. હજી મન કંઈક આમ આમ કરવા વિચારે ને ત્યાં પકડે, ક્યાં જવું પાછું બેઠ, આ સંકલ્પ બંધ કર, ભગવાનનો કર. મન તો ચડી જાય છે ચાળે, સાચા સંત તેને પાછું વાળે. વળી મનને તે નવરું ન રાખે, શુદ્ધ સંકલ્પમાં જોડી રાખે. મનને નવરું ન રહેવા દે, એ નવરું રહેતું જ નથી, એ નવરું રહેતું જ નથી, પણ એને શુદ્ધ સંકલ્પમાં જોડે, સારા વિચારમાં જોડે.
જેમ ભૂત જેને વશ થાય. મહારાજે વચનામૃતમાં મનને ભૂત જેવું કીધું. ભૂત બળ્યું બહુ હોય હો, એમ મન બહુ બળ્યું. ભગવાને આપણને કેવું સાધન આપ્યું છે, એની કેવી શક્તિ. ક્યાં અહીંયા બેઠા હોય અને આમ અમેરિકા યાદ કરી જઈ એવા હોય તો એક સેકન્ડમાં ત્યાં પૂગી જાય. પૂગી ગયું ને ઓસ્ટિનમાં. અરે પરસોત્તમભાઈ બેઠા, હમણાં કિશોરભાઈ જઈ આવ્યા ઠેઠ ઠેઠ લોસ એન્જલેસ વહી ગયું. એટલે વારેય ન લાગે, આમ જરાક યાદ કર્યું ત્યાં પૂગી ગયું, ત્યાં પાછું વહી આવે. કેટલું જો ખરા, કેવું બળવાન. અને પાછું યાદ રાખે બધું, મેમરી જોરદાર. બહુ બળ્યું ભૂત જેવું, જેટલું કહીએ એટલું કરી નાખે, ફટાફટ કરે. બળવાન સાધન, એનો ઉપયોગ સારો કરવો જોઈએ. કે મન છે એ ભૂત જેવું છે. મહારાજે વચનામૃતમાં એ વાર્તા કીધી કે એક જણાને ભૂત વશ થયો, પછી કામ બતાવે એટલું કરી દે, નવરું થાય તો એને પાછું ભરખવા તૈયાર થાય, એટલે એને કામ દેવું જ પડે. એ બા સંત પાસે ગયો, મહારાજ હું આને જેટલું કામ કરું એટલું પરબારું પૂરું કરી દે, અને પછી કે કામ બતાવે ને ત્યારે હું તને ભરખી જાય, એવું મારે કેટલું કામ બતાવવું એને. પછી સંતે ઉપાય બતાવ્યો કે તું એને કે જંગલમાંથી ઊંચો વાહડો લઈ આવે. આપણે અહીંયા છે બહુ ઊંચા વાહડા અહીંયા નર્મદા કાંઠે, ઊંચો વાહડો લઈએ, પછી તારી ફળીમાં એને કે ખોડવાનું, તો ખોડી દીધો કે હવે ચડ ઉતર કે એ કામ હોય તો બતાવીને પછી એમ કહેવાનું ચડ ઉતર કરે રે, નવરું રે. એમ મનને નવરું ન રહેવા દેવું. જેમ ભૂત જેને વશ થાય, નવરું રહે તો ખાવા ધાય. નવરું થવા દેવું ન એને, કાંઈ કામ ભળાવવું તેને. એમ નવરું ન રહેવા દેવું. તો વાહડો હું હે ભગવાનના ચરિત્ર, એના જાળામાં મનને ગૂંચવવું, ભગવાનના તિલ ચિહ્ન સંભાળવા, ભગવાનના કીર્તનો બોલીને એમાં મન રાખવું. આપણું જેવું અંગ હોય એમ નવધા ભક્તિમાં ભગવાનની મૂર્તિમાં એ મન ને એમાં ગૂંચવવું.
આ વચનામૃત હોય તો એની હાંકળી હોય. અત્યારે આ ભક્ત ચિંતામણીના પાઠ ચાલે છે, તો નવરા થાય તો ભક્ત ચિંતામણી હાથમાં લીધી હોય તો આમ કડીએ કડીએ મહારાજના દર્શન કરતા જાય, અથવા તો એનું ઝાડું ગૂંથાય. પછી નવરા બેઠા હોય તો વારે વારે પાઠ થાય તો એવું થાય ભક્ત ચિંતામણી પહેલું પ્રકરણમાં શું આવે, બીજા પ્રકરણમાં, ત્રીજા પ્રકરણમાં આમ યાદ કરતા જાય તો મન એમાં ગૂંચવાય, એના ગાઢ સંકલ્પો થાય. નવરું થાય તો પાછા એના સ્વભાવ પ્રમાણે કરાવે. પણ ભગવાનના સંત છે, ભગવાનના ભક્ત છે, એના મનને ભગવાનમાં જોડે, નવરું ન થવા દે. અને આપણને આ બહુ મોટું સાધન ભગવાને આપ્યું છે, આ મનુષ્ય દેહમાં ભગવાને આપ્યું છે. આપણે એને ઓળખતા જ નથી અને મન કેમ કરે રાખે છે. સ્વામીની વાતોમાં આવે છે કે કેટલાક ને મન રમાડે છે અને કેટલાક મનને રમાડે છે. આપણે એમાં શેમાં આવતું છે? આપણે મનને રમાડીએ છીએ કે મન આપણને રમાડે છે? પહેલાં તો મનને આપણે જુદું પડવું પડે હો, એ બધું એક થઈ ગયું છે. દ્રષ્ટા થાય ત્યારે દેખાય. તમે સત્સંગમાં હોય ને તો થોડુંક સમજાય, નહીંતર તો સમજાય એવું નથી કે કેટલાકને મન રમાડે અને કેટલાક મનને રમાડે. તો આપણે મનને રમાડનારા થવું જોઈએ. એ સાધન આપણું છે. દ્રષ્ટા બની અને મન સંકલ્પ કરે તો એને ઓળખવા જોઈએ શું કરે છે. આપણું ધાર્યું કરાવવું જોઈએ, આપણા આત્માનું ધાર્યું. આ મહારાજે કીધું આ અલૈયા ભક્ત કે તમને ગાઢ સંકલ્પ થાય તો અલૈયા ભક્ત એ તો આમ ધૂળની મુઠ્ઠી હાથમાં લીધી કે મહારાજ આમ સંકલ્પ થાય છે. અને ભગવાનમાં મન રાખનાર એ ભક્ત આજે આ પ્રસંગથી આપણે એ ભક્ત જેવી સ્થિતિ થાય અને આપણે એવો અભ્યાસ કરીએ, એ અલૈયા ભક્તના ચરણમાં આપણે વંદન કરીએ. સહજાનંદ સ્વામી મહારાજ.